નમસ્કાર મિત્રો, રિકવરી લો ફર્મમાં તમારું સ્વાગત છે. આજકાલે એવી એક બાબત ધ્યાનમાં આવે છે કે આ ઉઘરાણી વાળી આખી જે ગેંગ છે ને, ઉઘરાણી વાળી આખી ગેંગ, એને તાલિબાની શાસન આખું લાગુ કરી દીધું હોય એવું લાગે છે અત્યારે. કઈ રીતે લાગુ કરી દીધું હું તમને બતાવું કે આ ભીખ મંગાવો જે છે, આ ગેંગ એટલા માટે કીધું કે આ ભીખ મંગાવો છે એની ઉપર લુખેશ હોય, એની ઉપર એના આકાઓ હોય અને એની ઉપર માસ્ટર માઇન્ડ હોય. માસ્ટર માઇન્ડ એટલે બેંકના જે ઉઘરાણી વાળા સાહેબ હોય ને, એસીએમ મેનેજરો, એની વાત કરું છું. એને એટલા બધા પૈસાની જરૂર પડતી હોય એવું લાગે છે, એને કંઈક ફરવા જવું હોય એવું લાગે છે, કે એના ટાર્ગેટ પૂરા કરવાના હોય ને જલ્દી એવું લાગે છે. એટલે ટાર્ગેટ પૂરા કરવા માટે થઈને આ લોકો છે એ તમારો ઈસીએસ હજી લાગવાનો બાકી હોય, હજી તો હપ્તો આવવાનો બાકી હોય, પાંચ તારીખ, સાત તારીખ, નવ તારીખ, અગિયાર તારીખ, એક્સ વાય ઝેડ તમારી તારીખો તો હજી આવવાની બાકી હોય, ઈ પેલા આ લોકો છે ને કેસ આપી દે. હપ્તા બાઉન્સ થયા ન હોય ઈ પેલા, ઈસીએસ લાગ્યા ન હોય ઈ પેલા આ લોકો કેસ છે ઉપરથી આપી દે બધાને. અને આ ભીખ મંગાવો જે છે ને, આ કાગળિયા લઈ લઈને ગધાની જેમ દોડ્યા કરે ને ઘરે પહોંચી જાય છે. આરબીઆઈ ની માસ્ટર ગાઈડલાઈન ની તદ્દન વિરુદ્ધ બાબત છે આ. આ ગધાઓ કાગળિયા લઈને સીધા આવે અને ફોટા પાડવા મળે, લોકેશન નાખો, ફલાણું કરો, પેલું કરો, તમારા ફોટા પાડે, ઘરના ફોટા પાડે એડવાન્સમાં. એટલે આરબીઆઈ ની ગાઈડલાઈન ની તરત જ વિરુદ્ધ છે, એકદમ વિરુદ્ધ છે. ખબર જ નથી પડતી આ લોકોને કોઈને કે આ આરબીઆઈ ની ગાઈડલાઈન શું છે એમ. અને આ બેંકના માસ્ટર માઇન્ડ વાળાને એટલી ખબર નહીં પડતી હોય કે ભાઈ આ ભારત દેશ છે, આખો દુનિયાનું સૌથી મોટું લોકતંત્ર ધરાવતો દેશ છે અને એમાં માસ્ટર ગાઈડલાઈન છે આરબીઆઈ ની. એડવાન્સમાં આ લોકો તમને એટલા બધા માનસિક ટેન્શન આપવાનું ચાલુ કરી દે છે કે એની વાત જ પૂછોમાં તમે. આરબીઆઈ ની કોઈ ગાઈડલાઈન ની આ ફોલો જ નથી કરતા કોઈ. તો આવા ભીખ મંગાવો ગધાઓ, ગધાઓ કહું છું આજે, આવા ગધાઓ કાગળિયા લઈ લઈને જે સીધા ઘરે આવે છે ને, એના I card છે ને, એના I card ના ફોટા પાડી લ્યો તમે, બેંકનું નામ લઈ લ્યો, આ બેંકના માસ્ટર માઇન્ડ જે છે ને, બેંકના મેનેજર છે, એનું નામ લઈ લ્યો તમે અને એની વિરુદ્ધ કેસ દાખલ કરતા શીખી જાવ તમે, તો ખબર પડશે આ લોકોને કે આ એટલું બધું માનસિક એડવાન્સ ટેન્શન કેમ આપવા લાગ્યા છે આ લોકો. ત્યારબાદ બીજી બાબત એક ધ્યાનમાં આવે છે, ઉઘરાણી વાળા તમને ફોન કરે, તમારે એનો ફોન ઉપાડી લેવાનો, વાત કરી લેવાની, જે કઈ વાત હોય ને વાત કરી લેવાની. પૈસા ભરાય એમ હોય તો તમારે એને પાક્કો સમય આપવાનો, પાક્કો જ. એવું નહીં કે વીસ તારીખે આ લોકો મોઢા માંગળિયું ભરાવીને તમને બોલાવશે કે ભાઈ વીસ તારીખ આપો, દસ તારીખ આપો, તમે તારીખ આપો, આપણે તારીખ ફાઇનલ તારીખ એક બે દિવસ આગળ પાછળ થાય ભાઈ કોઈને, તમારે એને એમ કહેવાનું કે ભાઈ દસ થી પંદર માં પૈસા આવશે કે દસ થી વીસ માં પૈસા આવશે. નો આવે એમ હોય ને તો મોઢા ઉપર ના પાડી દેતા શીખો, તમે ડરો નહીં. આ તમે ડરાવો છો ને ત્યારે તમને ડરાવે છે. મેં તો કેટલા એવા ઘર જોયા છે ભાઈ, એના ઘરે જતા આ ભિખારીઓ બીવે છે બધા, ભીખ મંગાવો ગદ્દાઓ ઘરે જતા બીવે, આ કબૂતર બાજો નથી જતા ઘરે. એટલે પાકો સમય આપો, થવાના હોય ને પૈસા તો જ તમારે કહેવાનું ફલાણી થી ફલાણી તારીખની વચ્ચે પૈસા થશે, અને નહીં થવાના હોય તો મોઢા ઉપર ના પાડી દો કે ભાઈ મારથી હપ્તો ઈએમઆઈ કિસ્ત થાય છે નહીં, થાય એમ છે નહીં, મોઢે કહી દો એના બધાને. એટલે તમને ફોન કરે ને ફોનમાં વાત કરી લેવાની એક વખત, એટલે ખબર પડે કે ભાઈ હપ્તો થાય છે કે નથી થાય એમ. અને ઘણા કેસમાં તો ચાલીસ ચાલીસ પચાસ પચાસ સો સો ફોન કરે છે. તો આ ભીખ મંગાવો ફોન કરે એનાથી તો કઈ તકલીફ થતી નથી, એનાથી વધારે તો ઓફિસમાં શિબલીઓ બેઠેલી હોય એ ફોન કરે, પચાસ પચાસ સો સો ફોન કરે. એટલે આવા કઈ આરબીઆઈ ની માસ્ટર ગાઈડલાઈન છે ભાઈ, એમાં લખેલું છે કે ભાઈ એક વખત કે બે વખત વાત થઈ જાય એટલે વાત પૂરી થઈ. એટલે આ શિબલીઓ પચાસ પચાસ ફોન કરે તો હું આપણે એને જવાબ દેવા માટે બેઠા છીએ બધા, એનું માનસિક ટેંશન લેવા બેઠા છીએ આપણે? કોઈ આપણે ફોન ઉપાડવા માટે જવાબદાર નથી ભાઈ. બહુ તકલીફ આપે ને એના ફોન નંબર તમે બ્લેક લિસ્ટ કરી દો, બ્લોકમાં નાખી દો બધા એના ફોન, કોઈના ઉપાડવાની જરૂર નથી. આપણે બે બે વાર દિવસમાં વાત થઈ ગઈ એટલે વાત પૂરી થઈ. પચાસ પચાસ સો સો ફોન કરીને તમને હું આ બધું ટેન્શન આપવાનું કામ ચાલુ કર્યા, તમે માનસિક રીતે ટેન્શન આવે માણસને. કામ કરવું કે આ બધું કરવાનું, તમારા ફોન ઉપાડવાના? એટલે એક હપ્તો નથી ભર્યો, બે ચાર હપ્તા નથી ભર્યા તો હું તમને ફોન આપવાના જવાબ દેવાના ફોનમાં? એવા કોઈ નિયમ નથી ભાઈ. આટલા આટલા ફોન કરતા હોય ને તો ફોન બ્લોક લિસ્ટમાં નાખી દો, તમે બ્લેક કરી દો. પચાસ પચાસ સો સો ફોન કરે, ગાળા ગાળી કરે, ફોટા પાડે, મેસેજ ઉપર મેસેજ કર્યા કરે, વોટ્સઅપ કર્યા કરે, વોટ્સઅપ કોલ કરે, સગા સંબંધીને ફોન કર્યા કરે. તો આ બધી જ બાબત છે ને એ તમને માનસિક ટેંશન આપે છે, તમારી સામાજિક પ્રતિષ્ઠાને ઠેસ પહોંચાડવાની વાત છે. આ ગાળા ગાળી કે ઈજા પહોંચાડતા હોય તો એના વિરુદ્ધ તમે દરેક બાબતમાં કેસ દાખલ કરી શકો છો. અને તમારા વકીલ મિત્રો પાસે જાઓ અને આ બધી બાબત જણાવો એને કે એટલું એટલી તકલીફ પડે છે અમને. સલાહ લેતા શીખો. આગળ હું કહેતો હતો, સલાહ લ્યો તમે, ટેન્શન નથી લેવાનું. લોન લીધી છે, લોન લેવી એ કોઈ ગુનો નથી, કોઈ અપરાધ નથી, કોઈ ક્રિમિનલ શ્રેણીમાં નથી આવતું. એટલે તમારા વકીલ મિત્રોનો સંપર્ક કરો અને એમાં જે કાંઈ કાયદાકીય કાંઈ માહિતી લેવાની હોય એની પાસેથી લ્યો.
ત્યારબાદ હવે એક ત્રીજી બાબત એવી ધ્યાનમાં આવે છે કે આવા ભીખ મંગાવો છે ને, તમને ફોન કરે, ક્યાં છો તમે, હું ઘરે આવું છું, પૈસા આપવા જ પડશે, હું લઈને જ જઈશ, ઘરે બેઠો છું. તો આવા ભીખ મંગાવવાની પાછળ આપણું કામ બગાડીને ઘરે જવાની જરૂર નથી. આવા ગદ્દાઓની પાસે તો ગદ્દાઓ છે બધા દસ પંદર હજારની નોકરી કરવા વાળા. એ મહિનામાં ક્યારેક એના ઘરે પૂછ્યો તોય કહે કે આ બાર મહિનામાં કઈ કમાતો નથી. દસ દસ વર્ષ સુધી નોકરી કરી હોય, ઘરમાં બે લાખ નો પડ્યા હોય. મારે ઘણા એવા મિત્રો છે, હું ઉઘરાણીમાં જાતો ને પ્રેક્ટિસ માટે, એટલે અત્યારે ફોન કરે, દસ વર્ષથી નોકરી કરતા હોય તોય ફોન કરે છે આપણને કે જિજ્ઞેશભાઈ બે હજાર હોય તો નાખો ને એમ. હવે એના ભીખ મંગાવવાના સાહેબો એને બે હજાર આપવા તૈયાર નથી, એ તમને ટેન્શન આપે. ટેન્શન નહીં લેવાનું, કોઈથી ડરવાનું નહીં. ડરવાથી આ બધા વધારે ડરાવશે, ડરવાની કોઈથી જરૂર નથી. ઘણી વાર ધમકી મારશે તમને, એમ કે છે ઓફિસે સાહેબને મળવા આવો, તમે આવો ઓફિસે સાહેબને મળવા, લોન તમે લીધી છે ભરવી પડે, સાહેબને મળવા આવો. કયો સાહેબ ભાઈ? કોઈ સાહેબને મળવા જવાની જરૂર નથી આપણે. એ સાહેબ સાહેબ કરીને આપણે જ એને માથા ઉપર બેહાર દીધા ભાઈ. કોઈ સાહેબ છે નહીં. આ ભીખ મંગાવવાના સાહેબ તમે બનાવ્યા બધાએ. કોઈ સાહેબને મળવા નથી જવાનું. આપણે આ મંદીના માહોલમાં એક તો બસો પાંચસો નું કામ કરતા હોય અને આપણે આ બધું કામ મૂકી એની પાછળ દોડવાનું, સાહેબને મળવા જવાનું, અને સાહેબને તમને બે હારે અડધો કલાક, કલાક, બે કલાક, એટલો તે બીજી હોય, અંદર પેપર વાંચતો હોય પાછો, અને તમને એમ કે કે કલાક પછી બેહો સાહેબ કામમાં છે, પછી વાત કરે એમ. કોઈ સાહેબ નથી ભાઈ. આવી પર્સનલ લોન, ક્રેડિટ કાર્ડમાં કઈ ડરવા ગભરાવાની જરૂર નથી. ગમે એ લોન કીધી હોય તમને, જે કોઈ પણ લોન લીધી હોય, ક્યાંય ડરવાની ગભરાવાની જરૂર નથી. સાહેબ સાહેબ કોઈ નહીં કહેતા તમે, બધા ભીખ મંગાવો છે ખુલ્લે આમ જાહેરમાં. હું એટલી બધી ગાળીઓ દેતો હોય તોય મને કોઈ નથી કહી શકતું કાંઈ, કેમ કે બધા આરબીઆઈ ની માસ્ટર ગાઈડલાઈન ની વિરુદ્ધ ઉઘરાણી કરે. અને હું તો એમ કહું કે બેંક વાળા છે ને આ એજન્સી વાળાને સોપારી આપે ભાઈ, ઉઘરાણી કરવાની સોપારી આપે છે આ બધા. તમારે તમારું કામ બગાડીને ક્યાંય જવાની જરૂર નથી. આ ભીખ મંગાવોને ક્યાંય મળવા જવાની જરૂર નથી તમારે કોઈને. એને કામ હશે તો એ તમારી પાસે આવશે. આરબીઆઈ ની ગાઈડલાઈનમાં સ્પષ્ટ લખેલું છે કે વ્યક્તિ તમને જે જગ્યાએ બોલાવે ફોન કરીને એ જગ્યાએ તમારે જવાનું, ઉઘરાણી વાળાને જવાનું, ભીખ મંગાવવાને જવાનું, એને તમારી પાસે આવવાનું છે, તમારે ત્યાં નથી જવાનું. આરબીઆઈ ની આવી ગાઈડલાઈન છે, જ્યાં એ તમને બોલાવે ત્યાં તમારે જવાની જરૂર નથી. તમે એને બોલાવો ત્યાં એ આવશે ભાઈ. એટલે આ ત્રીજી બાબત મને ધ્યાનમાં આવતી હતી, વાત કરું તમને. ક્યાંય ટાઈમ બગાડતા નહીં તમારો કોઈને પાછળ ખોટે ખોટા દોડ્યા કરો સર સાહેબ સાહેબ કરીને, ડરવાની જરૂર નથી, ક્યાંય ડરતા નહીં તમે.
ત્યારબાદ હવે એક ચોથી બાબત એક આપણને ધ્યાનમાં આવે. આ બધી બાબતો એટલે ધ્યાનમાં આવી છે કે મારે ઘણા બધા મેસેજ આવે છે ભાઈ. આ એક અઠવાડિયા દસ દિવસની અંદર બારસો થી તેરસો મેસેજ પડેલા છે મારી પાસે. પૂછે છે મને લોકો કે આમ થાય તો કેમ થાય, આમ થાય તો કેમ થાય, એટલે મારે આ બધું જોરથી કહેવું પડે છે. હવે એક નવી બાબત ધ્યાનમાં આવી છે, ગાડીની લોન. તમે ગાડી લીધી હોય લોન ઉપર અને એના બે ત્રણ હપ્તા, ચાર પાંચ હપ્તા ચડેલા હોય, ત્રણ હપ્તા ચડેલા હોય ને તો આ લોકો આવે કે ગાડી જમા કરાવવી પડશે, નિયમ છે એવો. ક્યાંનો નિયમ છે ભાઈ? તમે બધા લઈને તો આવો, કોર્ટમાંથી નોટિસ તો લાવો, સમજ તો લાવો તમે, પછી ગાડી જમા કરાવશો. એમનેમ જમા ન થાય ભાઈ ગાડી, એના માટે કેસ ચાલે આગળ. આ લોકો તમને શીખવાડશે પાછા કે તમે વકીલ રાખો તો તમારે એટલી ફી થશે ને ફલાણું થશે ને એની કરતા ગાડી જમા કરાવી દો ને પૈસા ભરી દો ને અથવા તો ગાડી આપી દો ને. કોઈ વસ્તુથી ડરવાની જરૂર નથી ભાઈ. બે ચાર મહિના તેજી મંદી ના આવે તો સાહેબ સાહેબ કરીને તમે બધા ભીખ મંગાવો અને માથે બેહારી દીધા, ગાડીઓ જમા કરાવી દે. અમુક અમુક તો એવા મેસેજ આવેલા છે, ગાડી કોણ લઈ ગયું ની ખબર નથી મને, એમ કે નંબર છે, નંબર બંધ આવે. ભાઈ એજન્સી વાળો, ફાઇનાન્સ વાળો ગાડી લઈ ગયો છે તોય ખબર નથી કોણ ગાડી લઈ ગયો. અને આ બધી બાબત બેંક ને નથી ખબર પાછી કે આ લોકો ગાડી જમા કરાવે છે. એટલે તમે વિચાર કરો તમે કે ખાલી મોબાઈલ નંબર હોય એની પાસે, ગાડી લઈ ગયો હોય તો એની પાસે કોઈ માહિતી નથી, કઈ લખાણ નથી, ગાડી આપી દીધી. પચીસ ત્રીસ હજાર, વીસ હજાર, દસ હજાર જે આપડા ભર્યા હોય એ ગયા આપડા, તો ગાડી ગઈ. હવે આ બધી છે ને આખી આખી ભ્રષ્ટાચાર વાળી બાબત છે આ બધી. હમણાં તમે જોવો ને સુરતની અંદર પંદર દિવસ પહેલા આવું ભ્રષ્ટાચાર પકડાણું છે ભાઈ. એમાં લખ્યું તો ફાઇનાન્સ કંપની વાળા, એટલે તમને કદાચ ખબર ન પડે ફાઇનાન્સ કંપની વાળા કોણ હોય. હું તમને કાઠિયાવાડીમાં સમજાવું. આ ઉઘરાણા વાળા જે ભીખ મંગાવો બધા આવે છે ને, લુકેશ બધા, એની વાત હતી આ બધા. તમારી પાસે એક બે ત્રણ હપ્તા ચાર હપ્તા ચડેલા હોય ને તો ગાડી લઈ જાય, અને ગાડી લઈ જાય આરટીઓ માંથી ખોટી આરસી બુક બનાવતા હતા આ લોકો બધા, અને આરસી બુક ખોટી બનાવીને આપણી ગાડી વેચી નાખે બે નંબરમાં. કેસ ચાલે છે એનો પણ, કેસ ચાલે છે એનો જવાબ આવશે એના પર. એટલે આવું ડરવાની જરૂર નથી, આવી બધી ગાડીઓ જમા કરાવવાની જરૂર નથી. ખબર જ ન હોય ને એવા ભીખ મંગાવો ગાડી લઈને જમા કરી દે તમારી બે ત્રણ હપ્તામાં, તો કોઈ નિયમ નથી ભાઈ. એમાં સમન્સ આવે, નોટિસ આવે, એના જવાબ દેવાના હોય. કોઈ પણ કામ હોય ને આપણે લોન બાબતનું, એમાં બધામાં નોટિસ આવે, સમન્સ આવે. તમારા વકીલ મિત્રો હોય ને એને તમે બતાવજો, આવું આવે ને એ બધું એને ખબર પડે છે બધી આમાં, અને ખ્યાલ છે બધો. તમારું કોર્ટમાં કેસ છે કે નહીં તરત નાખશે એટલે જોઈ લેશે કે આ કોર્ટમાં કેસ છે કે નથી એમ. એટલે આવી ગાડીઓ જમા નહીં કરાવવાની, તમારા પૈસા જાય છે આમાં. તમને હું આ રોજ રોજ આ બધું તમને એટલા માટે શીખવાડું છું, જણાવું છું તમને. આવા કોઈ નિયમ નથી આવા. બેંકની ઉઘરાણી વાળાને તમે ગાડી જમા કરાવી દો ને તમારી પાસે કઈ હોય નહીં લખાણ. વાહ ભાઈ, આ તો નવીન બાબત આવી ગઈ બધી સામા.
ત્યારબાદ એક પાંચમી બાબત એ એવી ધ્યાનમાં આવે છે કે ઘર, મકાન, ફેક્ટરીના બે ત્રણ હપ્તા ચડેલા હોય ને, બે ત્રણ હપ્તા, સિક્યોર લોનની વાત કરું છું, સિક્યોર લોનમાં તમારા હપ્તા ચડેલા હોય ને તે અમુક ગાળ્યું બોલતા બોલતા આવે આવા ભીખ મંગાવો. અને અમુક તો પોતે જાતે નોટિસ એડિટિંગ કરીને લાવે, ઘરે ચોંટાડી દઈશ, છાપણી કરાવી દઈશ, લખાવી દઈશ. કેમ ભાઈ, તમારે જે કાંઈ સિક્યોર લોનની નોટિસો આવતી હોય ને, વકીલને મિત્રોને મળો, વકીલોને મળો તમે, અને એમાં શું છે એ લખેલું છે એના જવાબ દેવા પડે તો જવાબ આપો. તમે શરમમાં ને શરમમાં પાંચ સાત આઠ હપ્તા ચડી જાય ને તમે કોઈને કહેતાય નથી પાછા કેટલા હપ્તા ચડેલા છે, ને તમારા જે પાંચ પંદર લાખ ભરેલા હોય ને એ આ બેંક વાળા લઈ જાય છે ને મકાને જમા કરી દે છે ને વેચી નાખે છે. એટલે આવું બધું નહીં કરો, શરમ મૂકો અને વકીલ મિત્રોની સલાહ લ્યો કે ભાઈ મારે મકાનની નોટિસ આવી છે તો આનું શું કરશું અમે. એવા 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 નોટિસ જે આવેલી છે ને એના તમે જવાબ માંગો, વકીલ મિત્રોની પાસે જાઓ તમે, તો એ તમને કંઈક સજેસ્ટ કરશે. પાંચ પાંચ સાત સાત હપ્તા ચડી જાય, બેંકની નોટિસો આવી જાય, તેર બે તેર ચાર ની નોટિસ આવી જાય, મકાન જમા પાડી લે, રોતા રોતા બધા ઘર મૂકીને વયા જાય. ઘર વાળીને શું સમજવાનું આમાં? એટલે જે કાંઈ નોટિસ આવે છે ને ભાઈ, પેલી બીજી જે કાંઈ નોટિસ આવતી હોય તમે વકીલ મિત્રોની સલાહ લ્યો. તમારે બધાને તમારા વકીલ મિત્રો છે, અને જેને કઈ શરમ આવતી હોય ને તો આમાં વોટ્સઅપ નંબર આપેલા છે, એ વોટ્સઅપમાં તમે મેસેજ કરો, મેસેજ કરતા શીખો. અને આ આ બધા વિડીયો જે મોકલું છું ને તમને એ બધા શેર કરો તમે. લોકો બહુ હેરાન થાય છે, તમે ન થતા હોય તો કાંઈ નહીં, બીજાને તો જરૂર પડે એ તો આવશે સલાહ લેવા, સલાહ દેવાની મફતમાં એ તો લ્યો તમે, શરમ મૂકો બધાય. પછી મકાન જમા થઈ જાય ત્યાં સુધી કાંઈ બોલો જ નહીં તમે, આખું ઘર રોવા બેસે ત્યાં સુધી. આવી બધી તમે શરમમાં ન રહ્યો, આજુબાજુ વાળાની શરમમાં ન રહ્યો, કોઈ સગા સંબંધીની શરમમાં ન રહ્યો. કોઈ તમારો ઈએમઆઈ હપ્તો કિસ્ત ભરવા આવશે નહીં ભાઈ, તમારે જ ભરવાના, તમે જ લીધેલું છે. વકીલ મિત્રોની સલાહ લઈને એની નોટિસ હોય તો એના જવાબ આપો. જે કાંઈ તેર બે તેર ચાર ની નોટિસ જે રસ્તો કાઢવાનો હશે એ કાઢશે, વકીલ મિત્રો કાઢી દેશે રસ્તો, સીધો જમા કરાવી દેવાનું. તમને શું લાગે જમા કરાવ્યા પછી આ લોકો તમારું પૂરું થઈ જાય છે? કાલે એક મેસેજ હતો, મેં મકાન જમા કરાવી દીધું, વેલંજા એરિયામાં હતું એટલે એમ હું જમા થઈ ગયું મકાન. બે વર્ષ પછી પાછી નોટિસો આવશે કે અમે તો આ સાત લાખમાં વેચ્યું હતું, હજી ત્રણ લાખ ને એનું વ્યાજ બાકી છે. કોણ આપશે વ્યાજ પછી તારા પૈસા બધા? તમારે જ આપવાના થાય છે બધા. ત્યારે પણ નોટિસની શરૂઆત થાય ને ત્યારથી વકીલ મિત્રોની સલાહ લ્યો. આ વારંવાર હજાર વાર કહું છું આ વિડીયોમાં હું, સલાહ લેતા શીખો બધાય. ત્યારબાદ ઘણી વખત ઉઘરાણી વાળા ભીખ મંગાવો જે છે ને, કબૂતર બાજો ગધાઓ આવે તો કાગળ લઈને દોડવા વાળા ગધાઓ બધા તમારા ઘરે ગમે ત્યારે આવે, આઠ વાગે રાતે, નવ વાગે મેસેજ કરે ને સવારે સાત વાગે, કોઈ આવી શકે નહીં ભાઈ. આરબીઆઈ ની માસ્ટર ગાઈડલાઈનમાં સ્પષ્ટ લખેલું છે કે સવારે આઠ થી સાંજે સાત વાગ્યા સુધી તમારો સંપર્ક કરવાનો.
ઘરે આવવાનું નથી લખ્યું ક્યાંય, સંપર્ક કરો એવું લખેલું છે એમાં. એમાંય ઘણા મિત્રો એવા છે કે ભાઈ જે કારખાનામાં જતા હોય, ફોન લઈ લેતા હોય, બંધ કરી દેતા હોય, તો તમે એનો સંપર્ક કરી શકો છો. એનો રાતે ફોન કરી દેવાનો, ફોન આવ્યા હોય તો. ખોટું એને એમ થાય ફોન ઉપાડતા નથી ને ઘરે આવીને બેસે, તમે જ ભાઈ એનો ફોન ઉપાડો, રાતે ફોન કરી દો, વાત કરી લ્યો કે ભાઈ હપ્તો થાય એમ છે, આ તારીખથી આ તારીખની વચ્ચે આવશે, અને નો થાય એમ હોય તો ના પાડી દો, ભાઈ હપ્તો થાય એમ નથી ભાઈ, એટલે કામ પત્યું તમારું. સવારે આઠ થી સાંજે સાત વાગ્યા સુધી જ આ ઉઘરાણી કરી શકે, સંપર્ક કરવાનો છે તમારો એમાં. આ ઉપરાંત આરબીઆઈ ની માસ્ટર ગાઈડને લઈને એવી પણ એક માસ્ટર ગાઈડલાઈન છે કે તમે લોન લીધેલી હોય એની માહિતી ગુપ્ત રાખવાની હોય. તમે જે કાંઈ માહિતી આ લોકો તમને સોસાયટીના વોચમેન નહીં કહેતા ફરતા હોય, સોસાયટીમાં આજુબાજુ વાળા નહીં કહેતા ફરતા હોય, અને અમુક તો ભીખ મંગાવો એવા છે, એમાં લખેલું હોય કાગળમાં કે ભાઈ આ આ આ બિલ્ડિંગ નો આ નંબર છે, છતાં એ બાજુવાળાના બેલ મારે અને બાજુવાળાને હેરાન કરે બપોર વચ્ચે સુતા હોય ને ત્યારે કે ભાઈ ફલાણો ભાઈ અહીંયા રહે છે. એ આ લોકો માસ્ટર માઇન્ડ છે બધાય, તમારું એને કહેવા માંગે છે ઈ. એટલે તમે એમ કહો નહીં બાજુમાં રહે છે, તમે તો દાંત કાઢીને અંદર વયા જાશો, પણ એનો સીધો મતલબ એવો થયો કે એણે તમારી માહિતી ગુપ્ત રાખી નથી. ઉઘરાણી વાળા છે ને એ બધા ગામમાં કહેતા ફરે છે, તમારા સગા સંબંધીઓને ફોન કરે, બાજુવાળાને કે, સોસાયટીના વોચમેન ને કહેવા જાય, એટલે ભાઈ વોચમેન ને કે ત્યાંથી લઈ લેજા પૈસા વોચમેન પાસે. ભીખ મંગાવો નીકળી જ પડ્યા છો તમે, કોઈ ગાઈડલાઈન ની કોઈ પાલન જ નહીં કઈ. એટલે મેં શરૂઆતમાં કીધું કે આ તાલિબાની શાસન લાગુ કરી દીધું છે આ લોકોએ, એકદમ તાલિબાની શાસન. ખબર નહીં કેટલો પગાર, પગાર તો ઈ લોકો બનાવે, ભીખ મંગાવો તમારે શું છે બધાને દોડ્યા કરો ગધાની જેમ કાગળ લઈને સાહેબ સાહેબ કરે બધાય છે. અને સાહેબ કહેતા નહીં કોઈ, કોઈ સાહેબ નથી તમારે માથામાં બેસાડ્યા જ બધાએ. પંદર હજાર પગાર ઘરે નથી આપતા કોઈ ઘરે, સાહેબ સાહેબ કરો બધા ભિખારીઓને, તમે ભીખ મંગાવો, કબૂતર બાજોને, ગધાઓને, બધાને કોઈને સાહેબ નહીં કહેતા તમે. એટલે મૂળ કહેવાનું એવું છે કે તમે જે કઈ લોન લીધેલી છે ને એની માહિતી તમારી ઘરવાળી નહીં ન કહી શકે, એટલી માહિતી ગુપ્ત રાખવાની હોય. અને આ લોકો શું કરે, આખી સોસાયટીમાં સગા સંબંધીમાં બધાને ફોન કર્યા કરે. મૂળ કહેવાનું શું છે કે આ બધું તમારી સાથે થાય ને તો આ બધું ફોનમાં ધમકાવતા હોય ને તો એના ફોન છે ને એનો રેકોર્ડિંગ કરી લેવાનું. તમારે જરૂર પડે તો વિડીયો રેકોર્ડિંગ કરી લ્યો તમે એનો, આઈ કાર્ડનો ફોટો પાડી લ્યો તમે એનો. આ બધું જ ભેગું કરીને અને આવા ભીખ મંગાવો વિરુદ્ધ છે ને પોલીસ સ્ટેશનમાં તમારે ફરિયાદ નોંધાવવાની, વકીલ મિત્રોની સલાહ લેવાની. તમારે સો નંબર ઉપર તમે ફોન કરી શકો અથવા તો one four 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 eight પર ફોન કરી શકો તમે. Cyber crime dot G O V dot in પર ઓનલાઈન તમે કમ્પ્લેન કરી શકો આ બધા લુખાઓ વિરુદ્ધ. અને જેટલા ડરશો ને એટલા ડરાવશે, એટલે તમારે કોઈને ડરવાની જરૂર નથી. આ વારંવાર આ વિડીયોમાં હું તમને કહું, કોઈ ડરતા નહીં ક્યાંય. આ સિવાયની બીજી કોઈ પણ તમારે તકલીફ હોય તો વકીલ મિત્રોની સલાહ લ્યો. હજાર વાર કીધું છે આજે મેં, વારંવાર કહું છું, અગર તમને એમ થાય કેમ આમ કે છે, પણ કેવું પડે. મકાન જમા કરાવી દેશે છતાંય ખબર નથી રહેતી, શરમમાં શરમમાં. નોટિસ આવે તો એનો જવાબ દેવા પડે તો જવાબ દેશે વકીલ મિત્રો તમારા. તમે એની સલાહ તો લેવા લાગો યાર. આવી જ બધી લોન સંબંધિત કોઈ પણ કાયદાકીય માહિતી લેવાની હોય ને તમારે, તો તમે બધા આમાં ફોલો કરો. ઉપર યુટ્યુબ છે, ઇન્સ્ટાગ્રામ છે, એની લિંક મૂકેલી, એમાં જોડાવ તમે, તો તમને ખ્યાલ આવશે કે ખરેખર કાયદા તો આપણી બાજુના છે ને આપણે બી બી તમે સાહેબ કરીને માથે ચડાવ્યા છે બધાને. એવું કઈ છે નહીં ભાઈ. અને છેલ્લે ફરીવાર તે દિવસે કીધું હતું એમ, ચેન સે સોના હે તો ઇન ભીખ મંગે કબૂતર બાજો ઓર એક ગધો કો. ફરીવાર, ચેન સે સોના હે તો ઇન ભીખ મંગે કબૂતર બાજો ઓર ગધે કો ગાલી દે કે ભગાઓ. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય, જય સંવિધાન.